24 બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી લડવાના છે. હાથ સે હાથ મિલાવો કાર્યક્રમમાં હાજરી આપશે. તો રાજકોટ લોકસભા બેઠક પરથી હજુ પણ કોંગ્રેસે નામ જાહેર નથી કર્યું, જો કે ભાજપે નામની જાહેરાત કરી દીધી છે. ભાજપે પરસોત્તમ રૂપાલાને મેદાને ઉતાર્યા છે ચૂંટણી લડવા માટે. તો કોંગ્રેસ હવે મનોમંથન કરી રહી છે કે કયા ઉમેદવારને મેદાને ઉતારવામાં આવે, કારણ કે આખા ગુજરાત કોંગ્રેસમાં અંદરો અંદર ડખા ચાલી રહ્યા છે. તેવામાં શક્તિસિંહને ખુદ મેદાને આવવું પડ્યું છે અને મનોમંથન કરી રહ્યા છે, વાતચીત કરી રહ્યા છે. આજે બેઠક મળવાની છે, જો કે આજની બેઠક બાદ નક્કી થશે કે રાજકોટમાં કયો ચહેરો છે જેને રૂપાલાની સામે કોંગ્રેસ ઉતારી શકે. તો બેઠકમાં વિખવાદ શાંત પાડવા પણ પ્રયાસ શક્તિસિંહ કરશે. 24 બેઠકો ઉપરથી કોંગ્રેસ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી લડી રહી છે. ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત 2 બેઠક પરથી આમ આદમી પાર્ટીના નેતાઓ લડશે, જ્યારે 24 બેઠક પર કોંગ્રેસ ચૂંટણી લડશે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સોની રાજકોટથી અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, ઘણો સમય થઈ ગયો, હજુ પણ કોંગ્રેસના ઘણા જ નામ આવવાના બાકી છે, તેવામાં રાજકોટ બેઠક ઉપર મનોમંથન થઈ રહ્યું છે.
બિલકુલ, ગઈકાલે જ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ રાજકોટ પહોંચ્યા હતા. તેમણે કાર્યકર્તાઓ સાથે, આગેવાનોની સાથે અહીંયા બેઠક કરી હતી. ગઈકાલે મોડી રાત સુધી નામને લઈને મનોમંથન ચાલતું હતું, કારણ કે કોંગ્રેસની અંદર 2 થી 3 નામો છે એ ચર્ચામાં હતા અને તેને લઈને તમામ કોંગ્રેસી કાર્યકર્તાઓ છે એમને પોતાની રજૂઆત શક્તિસિંહની સાથે કરી હતી, શક્તિ સાથે બેઠક પણ કરી હતી. અત્યારે પણ કોંગ્રેસ કાર્યાલય છે તેની અંદર કાર્યકર્તાઓ છે તેનો જમાવડો થયો છે. આપણી સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ રાજાણી છે એ પણ જોડાશે. આપણે તેમની સાથે જ વાત કરશું કે આખરે રાજકોટની અંદર લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ કયા નેતાને ટિકિટ આપે છે, જે નામને લઈને ગૂંચવણ ચાલી રહી છે તેને લઈને હવે શું સામે? અતુલભાઈ, શું કહેશો? નામ ઘણા ચાલી રહ્યા છે, નામને લઈને કાર્યકર્તાઓમાં પણ ચર્ચા છે, આગેવાનો પણ, શક્તિસિંહ પણ આવ્યા છે, શું કહેશો?
અત્યારના પાર્ટીની અમારી મિટિંગ છે, જે પાર્ટી હાઈકમાન્ડ કરશે નક્કી એ ઉમેદવાર ડિક્લેર કરશે.
2 થી 3 નામો ચર્ચામાં છે, જ્ઞાતિવાદના નામે પણ ટિકિટ આપવાની વાત છે અથવા તો સ્થાનિકના નામે ટિકિટ આપવાની વાત છે. ગઈકાલે શક્તિસિંહે કંઈક મેસેજ પણ આપ્યો છે કાર્યકર્તાઓ, આગેવાનોને.
એટલે ગઈકાલે રાતના પણ મિટિંગ થઈ હતી, અત્યારના પણ મિટિંગ હમણાં ચાલુ થાય છે, થોડાક વાસમાં આપ જોઈ શકો છો. પાર્ટીની માગણી એવી છે, રાજકોટના લોકલ ઉમેદવાર આવે, એ અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.
લોકલ ઉમેદવાર આવે તે પ્રકારની માગણી કાર્યકર્તાઓ, આગેવાનો છે તેના દ્વારા કરવામાં આવી છે. જે પ્રકારે અમરેલીના પરેશ ધાનાણીનું નામ આવ્યું હતું, ત્યારબાદ ત્યાં પૂર્ણ વિરામ લાગ્યું હતું. હવે આપ જોઈ શકો છો શહેર કોંગ્રેસ કાર્યાલયની અંદર અત્યારે કાર્યકર્તાઓનો જમાવડો છે અને કાર્યકર્તાઓ, આગેવાનો એકત્ર થયા છે. થોડી મિનિટોમાં જ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે તે અહીંયા પહોંચવાના છે અને તે તમામ કાર્યકર્તાઓ, આગેવાનો છે ને સંબોધવાના છે. શક્ય છે કે જે ઉમેદવારના નામને લઈને ચર્ચા ચાલતી હતી, જે થોડી અસમંજસ હતી, વિખવાદ હતો, એ હવે શક્તિસિંહ ગોહિલના આવવાથી પૂર્ણ થશે એવું કાર્યકર્તાઓ છે તેમનું માનવું છે. અને એક કે બે દિવસની અંદર સંભવતઃ આવતીકાલે રાજકોટ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે તેનું નામ છે તે જાહેર થઈ શકે છે. ભાવિની.
આભાર માહિતી માટે.